તેરા કલ્યાણ હો જાય, તારું ઘર હળી ગયો છે આખો. પાછો કેવો, તુમ 1 રૂપિયા દે દો, વો 10 રૂપિયા દેગા. મેં તું ત્યાં જ જતો સીધો. એ મને આલે, હું તને આલું ને હવાલા પાડવા ખોટા વાસી જ લઈ લે તું ડાયરેક્ટ. ચાલે છે. તમે ગુરુ પાસે જાઓ, મજા આવો મજા. પણ જો તમે ગુરુ પાસે ખિસ્સામાં હાથ બાથ નાખીને આમ જાઓ, શું બાપજી મજામાં? મજા, એકદમ મજા. બાપજી ટેન્શનમાં. તમે મજામાં રહો કોઈને ગમતું નથી. સાહેબ, જીવન બહુ મસ્ત છે. કોઈ ફરિયાદ કરશો નહીં. Never regret for anything in life whatever happen with you. ક્યારે ફરિયાદ કરશો નહીં. તમે જ્યારે એમ બોલો ને મારી સાથે આવું કેમ થાય છે, એટલે અલ્લાહ શું કે જખ મારવા. તમને સંભળાતું નથી? માર તો નસીબ જ ફૂટેલા, તું સાલા ઢોલ છે ફૂટેલો આખો. આપણે રોજ ફરિયાદો, મેં ગરીબ હું. અરે વિદ્યાર્થી મિત્રો, બાલ્કનીમાં બેઠેલા એક વાત કહું, આપણું ગરીબ હોવું, આપણું ભણવામાં નપાસ થવું, શારીરિક ખોડ ખાપડ હોવા એ સફળતાનું પહેલું પગથિયું છે. આ વાત યાદ રાખજો, આ પહેલું પગથિયું છે. પણ સાલા સ્કૂલ કોલેજો વાળાએ સત્યાનાશ કરી નાખ્યો છે. તને ગણિત નથી આવડતું, ભૂગોળ નથી આવડતું, બહાર આવ બતાવું તને શું આવડે. સાલા સ્કૂલ કોલેજોમાં ભણાવે ને એ જીવનમાં કામ નથી આવતું, અને જીવનમાં જે કામ આવે સાલા સ્કૂલોમાં ભણાવતા નથી. લોચા તો રહેવાના. આ સૌથી મોટો પ્રશ્ન. અને એટલે મારી ઉપર બહુ બધા પોલિટિકલ પ્રેશરો, પોલિટિકલ બબાલો, ઝઘડાઓ ચાલે છે, પણ એક પાક અલ્લાહ સિવાય કોઈથી ડરતો નથી, કોઈના બાપથી ડરતો નથી. ડરવાનું બી નહીં, કેમ કે ઈશ્વર એક છે, જે નામ તમે બોલાવો એને જે કોઈ. અને એટલે તમારે દિવેલ પીધેલા ના રહેવું હોય તો મારી વાત સાંભળજો. જીવન બહુ મસ્ત છે. તમને બોલો, 2 મહિના પહેલા ખબર હતી કે આ નોટ અહીંયા આવશે? આવી ગઈ ને. હાલ આપણે મસ્જિદ જતા હોય, કોઈ બટકું ભરીને જતું રહે કૂતરું, આપણે ક્યાં બટકું ભરવા ગયા હતા? હાલા પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. આ બધું આવું છે, બધું જોરદાર છે. વિદ્યાર્થી મિત્રો, તુમ એસી દુનિયા મેં હો જ્યાં ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે, જ્યાં દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે, જ્યાં ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય છે. છેતરાઈ જશો. એવા સમયે આપણે કુરાન શરીફ, ગીતા, બાઇબલ, આ જે ધર્મગ્રંથો જુદા જુદા સમયે પૃથ્વી પર ઉતર્યા, એમાં બહુ સરસ મેસેજ આપ્યો કે હે ઇન્સાન, તું આમ જીવ, હું તને બધું જ આપીશ. તમે પેલા રોડ ઉપર 5000 કબૂતર જોયા છે? રાત્રે આમ બેઠા હોય, દેખાય છે? વાયર પર કબૂતર બેઠે હોય રાત કો દેખે? કોઈ દિવસ પેપરમાં આવે 2000 કબૂતર પડી ગયા? તો અલ્લાહ અલ્લાહ આપણને પડવા દેશે? રોજ શું ભિખારીની જેમ હું શું કરું? તમને ખબર છે અલ્લાહનો નિયમ શું છે? એ મરદની મૈયતમાં જાય, બાયલાની જાનમાં ના જાય. ये इसका નિયમ હે. મરદ બનો, શક્તિશાળી બનો, તાકતવર બનો.
કંઈ બી થાય, એક્સિડન્ટ થાય, કોઈ મરી જાય, કંઈ બી થાય, આપણી આંખમાં આંસુ ના આવજે. આપણા પ્લાન કરતા એના પ્લાન મોટા હોય છે. આપણે ભિખારીઓ છીએ, દરિયા સામે ચમચી લઈને ઉભા, ઇત્તા દે દે, અરે આ દરિયા જ પી જાને કા હે. સાહેબ, આપણે મનુષ્ય કેમ બન્યા ખબર છે? આપણે સારા કામ કર્યા છે એટલે અલ્લાહે આપણને મનુષ્ય બનાવ્યા. તો હવે એને અફસોસ ના થવા દેતા કે તમને માણસ બનાવીને એને કોઈ ભૂલ કરી છે, આ ના થવા દેતા. તમે અલ્લાહને શોધો છો એવું નથી, અલ્લાહ પણ શોધે છે કે મારું બચ્ચું ગયું ક્યાં, એ બી આપકો ઢૂંઢ રહા હૈ. ખબર નથી બધી એને પીપોડીઓ વાગે છે, જય પાટીદાર, જય ભીમ, ઇસ્લામ ખતરે મેં, તું ખતરામ છે, ઇસ્લામ કદી ખતરામ ના હોય. આ સમજ નથી અને પીપોડીઓ ચાલે છે. સાહેબ, જિંદગી બહુ મસ્ત છે. એક જન્મ મળ્યો છે અને મસ્ત જીવવાનો છે કે ઉપર જઈએ ને તો પેલાને બી થાય કે આને મોકલ્યો તો એવો પાછો આવ્યો. વ્યસનો કરશો નહીં સાહેબ, પાન મસાલા ગુટકા મત ખાના સાહેબ. તમને ખબર છે તમારા જેવા યંગ છોકરા છોકરીઓ આવા સ્પેરપાર્ટ લઈ અને કેન્સર હોસ્પિટલમાં બેઠા છે, બધું સડી ગયું છે. તમારે તો નથી સડ્યું ને, બધું મસ્ત છે ને, તેને સાચવજો. જિંદગીનો અસલી નશો ચડાવી દો ને તો સાલા ડુપ્લિકેટ નશાની જરૂર જ નથી બોસ, અસલી નશો ચડાવો. કુરાન શરીફમાં લખ્યું છે કે નશા કરના, શરાબ પીના, શરાબ મતલબ કોઈ ભી નશા, કોઈ ભી નશા, ઇસકો એસે લેને કા હૈ. બધું ચાલે છે સાહેબ, અને માણસ ખોવાઈ ગયો. દરેક બાળકને એમ થાય કે હું શું કરું. તમે જુઓ સ્કૂલ કોલેજ વાળા આપણો જે સત્યાનાશ કર્યો. આપણી તકલીફ શું છે? આપણને શબ્દોના અર્થ જ ખબર નથી. એક બાળક પહેલી વાર સ્કૂલ જાય, ખબર છે, તૈયાર થઈ જાઓ, બાલ મંદિરમાં આવડું હોય ગલુડિયું, મમ્મી ટાટા, ગળામાં કૂતરાનો પટ્ટો અને બધું. સાલા આપણે ખોવાઈ જતા હતા કાકા કુદારો, ગળામાં પટ્ટો ન કે. અલા અઢી અઢી વર્ષના ગલુડિયાને સ્કૂલ મોકલે તો કે ઘરમાં શાંતિ તો લાવ્યું શું કરવા? साहब एक बच्चा 5 साल अपनी मां के पास रहे ना, पत्थर को लात मार के पैसा पैदा कर सके ऐसा बन जाए, पर माएं रखती नहीं है। જાઓ, પહેલા દિવસે બાળક સ્કૂલ જાય, તમારા બધાના ગયા છે જે મા બાપ, પહેલા દિવસે સ્કૂલ જાય ને મમ્મી ટાટા, આંખો મેં કાજલ ને વોટર બેગ ને તૈયાર હો, મસ્ત પોની બોની. અને પછી સાંજે 3 વાગે આવે ને, પછી બીજા દિવસે ચલો બેટા સ્કૂલ, નથી જવું. બોલો, 95% છોકરાઓ બીજા દિવસે સ્કૂલ જવાની ના પાડે છે. સાચું કે ખોટું? કેમ ના પાડે છે? એને જોર આવે છે, હરામી છે. હરામીની લાલીઓ હોશિયાર છે. લાલીઓ તમારી એજ્યુકેશન સિસ્ટમને લાત મારે છે, તમે સમજતા નથી. એ કહે છે કે નહીં ચાલે, બાલ મંદિર સે કહે રહા હૈ.
બાલ મંદિરથી છોકરા કહે છે આ નથી ભણવું. સાહેબ, અંગ્રેજો બહુ હોશિયાર હતા. 1835માં જ્હોન મેકેલો આ દેશમાં સંતાઈને રહીને ગયો અને એને અભ્યાસ કર્યો કે આ દેશમાં કોઈ ગરીબ નથી, ભિખારી નથી, લોકો હિન્દુ મુસલમાન તમામ કોમ બહુ મસ્ત જીવે છે. જો આ કોમને લડાવવી હોય, આ કોમને ગરીબ બનાવવી હોય, આ કોમને અનએજ્યુકેટેડ રાખવી હોય, તો એનું એજ્યુકેશન બદલી કાઢો. એટલે શું કર્યું અંગ્રેજોએ 1948માં? 5 વિષય દાખલ કરી ગયા: ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂંછડું. દૂસરા કઈ પઢને કા જ નહીં. પૃથ્વી ગોળ હતી, ગોળ હતી, ગોળ હતી. એટલે હવે નવું લાવો, લપસી ના જવાયું. 12 સાયન્સ, 12 કોમર્સ ને 12 આર્ટ્સ, બાકી બધો કચરો. સ્કૂલ કોલેજો શું કરે છે? હમણાં સાહેબે સરસ કામ કર્યું, નહીં તો હું તો નારાજ થઈ જાત. સ્કૂલ કોલેજો શું કરે છે? પહેલા, બીજા, ત્રીજા નંબરનું બહુમાન. સાહેબ, બહુ ગંભીર વાત કરું છું. પહેલા, બીજા, ત્રીજા નંબરનું બહુમાન, અને છેલ્લા 3 નંબરનું શું? મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય, દોડવાની હરીફાઈ થાય. પહેલા, બીજાનું, ત્રીજાનું બહુમાન, એટલે છેલ્લા ત્રણનું શું? એ ભાગ ના લે તો એનો નંબર આવે. આ એકલા કયો દોડે? જાઓ દોડો. એટલે આ હે તો તું હે ભાઈ, આ હે તો તું હે. દરેક માણસની વેલ્યુ છે. એટલે સાહેબ, સંજય રાવલે એક સ્વપ્ન જોયું છે કે આવનારા 5 વર્ષોમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં એક એક સ્કૂલ અને નંબર 1 યુનિવર્સિટી હું બનાવવા જઈ રહ્યો છું. Biggest university of the Gujarat બનાવુંગા. કેવી સ્કૂલ કોલેજો? 3 ટ્રાયલ વાળાને સૌથી પહેલા એડમિશન આપવામાં આવશે, પછી 2 ટ્રાયલ, પછી 1 ટ્રાયલ, 35%, 36%, 40% એડમિશન ક્લોઝ. ઉપરવાળા चाहिए જ નહીં ભાઈ. હા, ભણવામાં હોશિયાર એ ખરાબ નથી, પણ 80, 90, 70% માટે તો 20,000 સ્કૂલ સરકારે ખટારા જેવી બનાવીને રાખી છે. 35% માટે બી ટનાટન હોવી જોઈએ કે નહીં બોસ? કેવી સ્કૂલ? તમારે ગણિત વિજ્ઞાન નહીં ભણવાનું. મારી સ્કૂલમાં 50 ક્લાસ બનાવ્યા છે. અહીં સમાજના મોભીઓ બેઠા છે, લોકો બેઠા છે, ઈશ્વરે જેને માલિકે પૈસા આપ્યા જેવા લોકો બેઠા છે. કોમ માટે આ કામ કરજો, આપણી પેઢીઓ તરી જશે. સાહેબ, શું કરવાનું છે? એવા 50 ક્લાસ બનાવવાનું. એક ચિત્રનો રૂમ, એક સંગીતનો, એક ડાન્સનો, એક રોબોટનો, એકમાં ગેરેજ, એકમાં પાનનો ગલ્લો. ये भी चाहिए भाई, जीवन का पता होना चाहिए गल्ले में ऐसा है क्या इसमें, खबर तो होनी चाहिए ना, छुपाने का नहीं, सब दिखा देने का। તમારું બાળક મારી સ્કૂલમાં આવે એટલે એને જ્યાં જવું હોય ત્યાં જાય. અમારા શિક્ષકો રિપોર્ટ બનાવશે કે આ નોટ જાય છે ક્યાં, રિપોર્ટ બનાવે. એક સાલ બાદ દેખેગા કે ये સાલા इसमें જ જાતા હૈ, ये સાલા इसमें જ જાતા હૈ. પછી એને બરાબર એ ભણાવવાનું. બોલો, નંબર 1 થાય કે નહીં?
અમદાવાદમાં એક ચાની લારીવાળી બાઈ પાસે બંગડીવાળી ગાડી છે અને એક ભજીયાવાળા પાસે BMW છે ને આપણે હું શું કરું, મરી જા તું, પાર આવે, શું કરવા જીવે છે. તાલીમથી તરક્કી કરી ભાઈએ બહુ સરસ ગઈ વખતે રાખ્યું હતું. આપણને ખબર નથી કે જીવન શું છે, બધું જ ખોટું ચાલે. પહેલા દિવસે બાળક સ્કૂલ જાય ને તો આવી રીતે બધાને બેસાડ્યો, પછી બધા છોકરા આમ આમ કરતા હોય, ના કોઈ લઈ લે, કોઈ ઓળખતું ના હોય ને. પછી એક સ્ટેજ પર એક બેન આવે, જાડી પાડી હોય, 7,000માં તો એવી જ હોય. સાચું કહું, આ શિક્ષકો અને શિક્ષિકાઓ હીરો હિરોઈન જેવા હોવા જોઈએ. સાચું કહું છું. અલ્લા 45 મિનિટ જોવા તો ગમવા જોઈએ. कहाँ गए साहब? पहले खड़े हो जाओ साहब, आप खड़े हो जाओ, अरे हो जाओ खड़े आप, इनके लिए જોરદાર તાલિયા. આવા માસ્તરો ભણવાની મજા આવી જાય બોસ સાહેબ. Thank you. અરે જાડી પાડી બહેન હોય, છોકરા ચલો બેસી જાઓ, લાઈન મારો લાઈન મારો. પછી બેન કે ચલો પ્રાર્થના, આંખો બંધ. અલા ખુલ્લી રાખી ના થાય, આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય. કરી જઈએ બધું ખોટું પહેલા જ દિવસથી. અચ્છા બીજું, ચલો પ્રાર્થના. અચ્છા પ્રાર્થના કોના માટે કરવાની? નમાઝ કોના માટે કરવાની? અલ્લાહ માટે. અલ્લાહ એટલે શું? કોઈને કીધું છે? ખબર જ નહીં. તકલીફ આ છે. મને અલ્લાહ શું છે, ઈશ્વર શું છે, પ્રાર્થના શું છે, નમાઝ કશું કીધું જ નથી. મારા બાપા કે ખોડિયાર એટલે મારે બી બેટા નમાઝ પડો એટલે મારે પણ નમાઝ કેમ પડવાની? અલ્લાહ ક્યાં હે? અલ્લાહને મુઝે ક્યું ભેજા હે? આ સવાલોના જવાબ આપણને સ્કૂલોમાં આપે છે? બધું રટું રટાયું ગોખાઈ મારે છે. અલ્લાહ શું છે ખબર જ નથી. અલ્લાહ એટલે શું? ઈશ્વર એટલે શું? નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, એવો એક ઈશ્વર છે જેના આપણે બધા સંતાનો છીએ. આ કોઈ કહે છે? આપણે મહાવીરના થઈ ગયા, બુદ્ધના થઈ ગયા, અલ્લાહના થઈ ગયા, ગોડના થઈ ગયા, ઈશ્વરના થઈ ગયા, બબાલો ચાલુ. મોહમ્મદ પૈગંબર એક ઇસ્લામ મૂકીને ત્યાં બાપા ડિવાઈડ એન્ડ રૂલ. સવાલ શું છે? આ બધી વાતોમાં પડવાને બદલે એક માણસને ઈશ્વર શું છે એ સમજાવી દો કે જે બધા માટે સરખો છે, જે કોઈના માટે પક્ષપાત કરતો નથી. એ હિન્દુના ખેતર પર વરસાદ પાડે ને મુસલમાનના ખેતર પર ના પાડે એવું ના બને. એ હિન્દુને રોજી આપે મુસલમાનને ના આપે એવું ના બને. કે ઈશ્વર એક છે, અલ્લાહ એક છે. આ બબાલો બધી વચ્ચેવાળાની છે, એમની દુકાનો ચાલે એટલે આપણને લડાવે છે. મૂળ વાત શું છે કે મને અલ્લાહ શું છે સમજાવી દો, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, જે આ દુનિયાને ચલાવે. પછી પ્રાર્થના. પ્રાર્થના એટલે શું? ભીખ માંગવાની? હું જોઉં, મારી મેનેજર છે ને મુસ્લિમ છે, અફઝા ક્યાં ગઈ? કઈ બહાર ગઈ. જ્યારે મેં સબ દુઆ કરો, મેં તો કહ્યું અલ્લાહ કઈ હગો થાય તારો, દુઆ કરો કબૂલ હો જાએગી, ભગવાન અલ્લાહ નવરો. અરે કર્મ કરવું પડે, મહેનત કરવી પડે. દુઆ ના કરો ને કર્મ કરો ને તો દુઆ કબૂલ થઈ જાય બોલ્યા વગર. સાહેબ આ એનો જાદુ છે.
શહેનશાહ બનો, ભિખારી મત બનો. અલ્લાહ બધા દુઆ જ કરી જવાની. સમાજ ગરીબી રોગમાં ફેલાય એનું કારણ કે સાચું જ્ઞાન નથી મળ્યું. અલ્લાહ કહે છે, મેં તને મનુષ્ય બનાવ્યો, તારી અંદર આવડત મૂકી, તારી અંદર હોશિયારી મૂકી, હવે તું જા અને તારી દુનિયા ઊભી કર, હું બેઠો છું. એમ એને કીધું. કઈ બી હોય અલ્લાહ કુછ કર. એટલે પણ અલ્લાહ આ દુનિયા ચલાવે, તારા માટે નવરો બેઠો છે. આપણને ખબર જ નથી અને બધું અલ્લાહ અલ્લાહ બધા બાદશાહ બાદશાહ છે જ, એમાં કોઈ શંકા જ નથી, પણ તારા માટે નથી, તું ભિખારી છે. મને પ્રાર્થના એટલે શું, ઈશ્વર એટલે શું કીધું નથી. પછી સાહેબ તમને ખબર છે આપણા દેશમાં નિયમ કર્યો છે, બીજા ધોરણથી આઠમા સુધી નોટો ચડાવી દેવાની, ખબર છે? નવમામાં ટ્રાફિક જામ, ન કક્કો આવડે ન એબીસીડી. સરકારો સાલી હોશિયાર છે, કોંગ્રેસ કે ભાજપ, સાહેબ કોઈને આપણામાં રસ નથી, એમને ખાલી એમનામાં રસ છે. તમે ભિખારી રહો, તમે ગરીબ રહો, તમે અનએજ્યુકેટેડ રહો, એવા ધંધા એમણે કર્યા છે. બાળક આઠમામાં આવે, કશું જ આવડતું ના હોય, પછી તમે જુઓ આ દિવેલ પીધેલા કેમ ફરો છો એની વાત કહું. શું સાહેબ, સૂર્ય કદી ઉગતો જ નથી, આ પૃથ્વી ફરે છે. હે હા, બાપાનો માલ છે, ઉગે છે આમ આમ. અરે સૂર્ય તો એક દોરો ખસે ને તો પૃથ્વી સળગી જાય. We lost our common sense. પૃથ્વી ફરે, પૃથ્વી ફરે છે, સૂર્ય તો ત્યાં જ છે. અને પૃથ્વી ફરે એટલે દિવસ રાત થાય, અને પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે એટલે ઋતુઓ બદલાય. સાલા જે ફરતું હોય સ્થિર બતાવે અને જે સ્થિર હોય ફરતું બતાવે, એનું નામ એજ્યુકેશન. બધું ખોટું. તમે જુઓ સાહેબ, સુખનું વિરોધી દુઃખ નથી. સુખ પૂરું થાય ને ત્યાં દુઃખ ઊભું જ હોય, અને દુઃખમાં બી અલ્લાહનું નામ લઈને મહેનત કરો ને તો સુખ તમારો હાથ પકડી લે બોસ. આ જાદુ છે. અમીરી પૂરી થાય, ગરીબી શરૂ થાય, અને ગરીબીમાં 18 કલાક મહેનત કરો ને તો મારા જેવી નોટો પેદા થાય. આ વિરોધી નથી, પૂરક છે. તમારો જન્મ થાય, મૃત્યુ નક્કી, તમારું મૃત્યુ થાય, જન્મનો હિસાબ નક્કી, બધું લખાઈ જાય. પણ આપણને તો દિવસ ગમે, રાત નહીં ગમતો, જન્મ ગમે, મૃત્યુ નહીં ગમતું. કોઈ જન્મે હેપી બર્થડે. આ જે લોકો ફૂકો મારે ને એનાથી ચેતવું, આ સમાજમાં અંધારું કરે. જેટલા વર્ષ થાય, જેટલા વર્ષ થાય એટલી કેન્ડલ કરવાની. 50 તો 50, 52 52, ફૂકો નહીં મારવાની. ફૂ અબ્બાજાન તો રહે ગઈ ફૂ. એક ભાઈનો ફોન આવ્યો, સંજયભાઈ બાબો આવ્યો. મેં તો જલસા. મને કે હરી ઈચ્છા. હવે અમો કે હરી ઈચ્છા આવી. થોડે દિન બાદ, 15 દિન બાદ उसका રાત को ફોન આયા, સંજયભાઈ મારા પપ્પા મરી ગયા. મેં તો હરી ઈચ્છા. અને કે શું, હું તો એના ઘેર ગયો, દિવેલ પીધેલો બેઠેલો. સંજયભાઈ પપ્પા ગયા, હાજા હમતા, રાત્રે ખીચડી ખાધી, પેપર વાંચ્યું, સહી પકડે હે જોયું, તો ટોપ સિરિયલ આવે જોજો, મસ્ત આવે સાલે.
અને એ ગયા. મેં કીધું પાછા જોઈએ છે તારા બાપા બેન કે હા. મેં કીધું મારે ડાયરેક્ટ ઓળખાણ છે, પણ મેં કીધું બધા આવશે. તારા 70 વર્ષના બાપા, એના 100 વર્ષના, એના 200 વર્ષના, તારા ઘરમાં 70-80 બાપાઓ પડ્યા હોય. ના ના કે તો છો કે કઈ વાત નથી. અલ્લાહ જે કરે તે સારા હોય. મેરા હે સો જાવે નહીં, જો જાવે સો મેરા. આ પાવર આવો છે. મારું ધાર્યું થાય હું ખુશ, મારું ધાર્યું ના થાય અલ્લાહ ખુશ. હું શું દિવેલ પીધેલો ફરું? આપણે ધાર્યું થઈ ગયું તો આપણે ખુશ, ના થયું તો અલ્લાહ ખુશ. સાહેબ 1984માં મારું 12મું થયું, 12મું જ થયું. મેં સારા સાયન્સ રાખ્યું, બધું ડૉક્ટર થઈ જાઓ, ગરીબી દૂર થઈ જાય. હું ભણવામાં હોશિયાર, બધું ગોખી માર્યું. વિદ્યાર્થી મિત્રો, કાન ખોલીને મારું આ વાક્ય સાંભળજો. તમારી સ્કૂલ કોલેજો તમારી શેની પરીક્ષાઓ લે છે ખબર છે? નિરાશ થશો નહીં. તમારી સ્કૂલ કોલેજો શેની પરીક્ષાઓ લે છે? તમે એક વર્ષમાં કેટલું ગોખી શકો અને 3 કલાકમાં કેટલું ઉલટી કરો એનું માપ છે, તમારી હોશિયારીનું માપ નથી. નો ક્રિએટિવિટી. મેં બધું ગોખી માર્યું. Na sodium, K potassium, NH4, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, CO3 chloride, MnO4, બધું. સાલા sine square theta, cos square theta, tan square theta. Preliminary exam આવી, 450માંથી 45 માર્ક આવ્યા. Check return. Principal કે બાપાને બોલાય. આ હાલા પ્રિન્સિપાલ એક જ ધંધો કરે, બાપાને બોલાવો. વિદ્યાર્થી મિત્રો, હું જો ગુજરાતનો સીએમ બન્યો ને, બનવાનો છું, નક્કી કર્યું, તો નિયમ નંબર 1 કે વિદ્યાર્થી અને શિક્ષકની વાતમાં મા બાપ વચ્ચે નહીં આવે. જોઈએ જ નહીં ભાઈ. આ શું? એટલે આપણે ભારત પાકિસ્તાન ફોડી લેશું, અમેરિકાનું શું કોમ છે એમ? મારા બાપુજીને કીધું ચલો સ્કૂલમાં. મારા બાપા બહુ જોરદાર હો, તો જ નોટ આવી હોય ને. તો મારા બાપાને લઈને સ્કૂલમાં ગયો. મારા બાપાને કહું ચલો સ્કૂલમાં, તો કે ચલો પૂછે નહીં હો ક્યાં કોમ હે. અને મેં એવો લાભ એમને ખૂબ આપ્યો જીવનમાં. અમે સ્કૂલમાં ગયા તો પ્રિન્સિપલ, હું ને મારા બાપુજી, એટલે મારા બાપા કહે તમારો છોકરો ડોબો છે, નલાયક છે, રખડેલ છે. મારા બાપા શું કહે, મિસ્ટર સંભાળીને વાત કરો. મેં તો હવે વાંધો નહીં. અહીં બેઠેલા મા બાપોને એક વિનંતી કરું છું, આપણે બાળકોના ટ્રસ્ટી છીએ, માલિક નથી. ખલીલ ખલીલ जिब्रान को पढ़ो साहब, we are trustee of our अल्लाह ने हमको दो चार नोटें दिए, इसको संभालो, इसके मालिक मत बन जाओ. અને ટ્રસ્ટી જ્યારે માલિક બને તો સંસ્થાનો સત્યાનાશ થઈ જાય. કોઈ પણ બાળક નહીં બેઠેલા મા બાપોને વિનંતી કરું છું કે એને એટલો ભરોસો અપાવી દો તમારા છોકરાઓને કે સખત મહેનત કર્યા પછી તારા કોઈ પણ પરિણામમાં હમ તુમ્હારે સાથ હૈ, વો sanjay raval જ બનેગા સાહબ. ये કરિએ સાહબ.
આ તો શું કહે, અમારી ઇજ્જતની પથારી ફરી ગઈ. અલા એની બી ફરી ગઈ, ઇસકી ભી ડૂલ હો ગઈ બિચારે કી ઇજ્જત, તુમકો તુમારી જ પડી હે. એ 12મામાં ટકા ના આવ્યા, એન્યુઅલ એક્ઝામમાં 54% આવ્યા. મારા 19 મિત્રો મેડિકલમાં ગયા, Sanjay Raval 54%. એટલે કીધું પાસ તો હો ગયે. બોલો, એ વખતે 54% ના આવ્યા હોત તો આજે અહીંયા લેક્ચર કોણ આપત? બોલો, અચ્છા હુઆ ને નહીં આયે ટકે. જે થાય તે. બીએસસી કર્યું, બીએસસી કરવાના પૈસા નતા, હોટલમાં વેઇટરની નોકરી શરૂ કરી. 3 years I was waiter in a hotel when I was in college from 84 to 87. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. અંગ્રેજી ના આવડે ચિંતા કરતાની જરાય, ગુજરાતી ઠોકવાનું બરાબર પ્યોર દેશી, હે ને, કોઈ ફિકર નથી. હું હમણાં અમેરિકા ગયો ને તો પેલા એક ધોરિયાન, મેં કીધું તારું નામ શું? તો કે ઇંગ્લિશ. મેં કીધું ગુજરાતી. મને કે મને નહીં આવતું. મેં કીધું મને ઇંગ્લિશ નહીં આવડતું, આપણે બે હરખા. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. એ બીએસસી કર્યું, બીએસસી કરવાના પૈસા નતા એટલે વેઇટરની નોકરી શરૂ કરી. 3 વર્ષ સાહેબ, બ્રાહ્મણનો છોકરો વેઇટરની સંડાસ બાથરૂમ સાફ કર્યા, ચાદરો સાફ કરી, લોકોનો સામાન ગાડીમાંથી ઉપાડીને ત્રીજા માળે ચડાયો. આજે જ્યારે મારી મર્સિડીઝમાંથી છોકરા લઈ જાય તો આંખમાં પાણી આવી જાય કે અલ્લાહ તું બડા બાદશાહ, તુને કિતના દિયા હે મેરે કો. આ ભરોસો આપણને રહેતો નથી. અને રોજ સવારે માણસ એ દિલ માગે મોર આવવા દો, સાયકલ હોય તો સ્કૂટર માગે, સ્કૂટર હોય તો ગાડી માગે, ગાડી હોય તો બે ગાડી માગે, સાલો ભિખારી ધરાય જ નહીં. એ વેઇટરની નોકરી કરી, બીએસસી કર્યું, ડાયમંડના બિઝનેસમાં ગયો. ડાયમંડના બિઝનેસમાં એટલું મોટું મેં નક્કી કર્યું હતું કે હું ભીખ માગીશ પણ નોકરી નહીં કરું. That was my decision when I was in school college. સાહેબ, તમને કોઈ માણસ 10,000 પગાર આપે ને એનો મતલબ કે તમે 20,000ના છો. સાચું કે ખોટું? તો નોકરી કરે કે પોતાનું કરાય? અનુભવ લઈ લેવાનો. એ ડાયમંડના ધંધામાં નુકસાન કર્યું જબરજસ્ત, એટલું મોટું નુકસાન થયું કે 10 વાર સુસાઇડ કરવા પડે, એક વાર પતે નહીં, મરી જવાનું જીવવાનું, મરી જવાનું જીવવાનું. હું ઊભો રહ્યો. મારી બા કહેતી કે જ્યારે માલિકે ઇજ્જત લેવાનું નક્કી કર્યું ને તો કોઈના બાપની તાકાત નથી કે બચાવી શકે છે. એમાં બી ઊભા રહેવાનું. તમારા ઘરમાં જ્યારે 1 લાખનો ફાયદો થાય છે ને ત્યારે જ માલિક કોઈના ઘરમાં 1 લાખનું નુકસાન કરાવે છે. આ વાત યાદ રાખજો. અને કોઈના ઘરમાં 1 લાખનો ફાયદો થાય, નુકસાન થાય તો તમારા ઘરમાં ફાયદો થતો હોય. આ ઈશ્વર અલ્લાહનો કાનૂન જો સમજી જાઓ ને તો જિંદગી મસ્ત છે. ઊંઘમાંય ફોટો હસતા પણ કોઈ કહેતું નથી. એ નુકસાન કર્યું, કન્સ્ટ્રક્શનના ધંધામાં ગયો. 93-4થી કન્સ્ટ્રક્શનના ધંધામાં આવ્યો, વ્યાજે પૈસા લઈને ધંધો કર્યો, પણ આજ સુધી ઈશ્વર અલ્લાહના જે કાયદા છે, કાનૂન છે એ પ્રમાણે જીવ્યો તો આજે બોલો જલસા છે ને? જે થાય તે સારા માટે, ખરું કે નહીં? યસ દોસ્તો, જિંદગી બહુ મસ્ત છે, એને ફરિયાદ કરશો નહીં. હોશિયાર, ગાડા, ડફોળ, ગરીબ, ભિખારી, આ બધું ભૂલી જાઓ. હું માણસ છું, હું કૂતરા બિલાડા નથી, મનુષ્ય. જો ઈશ્વરે મને અહીંયા મોકલ્યો છે એ કારણથી મોકલ્યો. પાનના ગલ્લે બેહી રહેવા નથી મોકલ્યા, છોકરા છોકરીઓના પાસે આટા ફેરવા નથી મોકલ્યા.
પણ તકલીફ શું છે? સાચી વાત કોઈ કહેતું નથી અને બધા નશામાં રાખે છે અને જિંદગી પૂરી થઈ જાય છે. અને માણસ મરી જાય ને તો 50 માણસ ભેગું થતું નથી, ફોન કરવો પડે, અલા પેલા ગયા તો કે નિકાલે તો કહીજો, જાય નહીં. આટલા કોરા થઈ ગયા. સૌથી વધુ ધાર્મિક લોકો, સૌથી વધુ ભગવાન ઈશ્વર અલ્લાહની વાતો કરવાવાળા સૌથી દુઃખી કેમ? કેમ કે જે અસલી વાત હતી, સાચી વાત હતી, એ કોઈએ કહી જ નહીં. આપણને પાપ અને પુણ્યના નામે ડફોળ બનાવે, અને પાપ કહેવાય અને પુણ્ય કહેવાય, આવું કહે છે ને, ડફોળ બનાવે. કોઈ પાપ નથી, કોઈ પુણ્ય નથી. તમને એની વ્યાખ્યા કહું.